YouTube channel Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ.
અંજવાળું રે અંજવાળું ગુરુજી મારે અંજવાળું, તમ આવ્યાથી મારે જાળું, ગુરુજી મારે અંજવાળું. અંજવાળું થઈ જાય. રાત હોય ને તો 12 વાગે ઉપદેશ કરે ને ત્યારે કરોડ જોજન આમ સૂર્યના પ્રકાશ પડે એમ મળે પડવા. ત્યારે પોતે પોતાનું આ વસન છે ને એ વસન ત્યારે સમજાય છે. ક્યારે કે વસન છે ને એ કોઈએ નામ કીધું છે, કોઈએ વસન કીધું છે. અને દાસી જીવને તો આમાં સંતોએ ઘણાએ કીધું છે કે સાયાજીને કહેજો રે એટલી મારી વિનતી રે, પિયુજીને મળવાને હાલો ને સખી સૂન મારે. હે જઈને કહેજો એટલો મારો રે સંદેશ, સાયાજીને કહેજો રે એટલી એ મારી વિનતી. સાયાજી નામનું તત્વ છે શું? આ બે દાસી જીવન બોલ્યો તો આપણે કંઈક સમજવાનું છે. સાયાજી સાયાજી તો આપણે આખી જિંદગી થા સાયાજી સાયાજી તમારું નામ કીધું છે. કોઈ પ્રતાપ કીધો, કોઈ આ વસન વસન વિવેકી જે નર નારી પાનબાઈ જેને બ્રહ્માજી લાગે પાય, બ્રહ્માજી અહીંયા નમન કરે. વસન જેને જાણ્યું, વસન એટલે પોતે પોતાનું નામ જાણવાનું છે, બીજો કોઈ ડોળ આમાં કરવાનો નથી. અને આમાં જેટલા જેટલા અંધશ્રદ્ધામાં જેટલા આપણા ધર્મગુરુએ જેટલા ભૂદેવોએ આપણને જે ભરમાવ્યા છે ને, કારણ આપણે ઘડીક પહેલાં વાત કરી એમ કે દીકરી છે ને 10-12 વર્ષની હોય ત્યાર લગન એ ઢીંગલે પોતે રમે તો રૂડી લાગે. પછી 20-22 વર્ષની દીકરી અને ઢીંગલે પોતે રમે તો એ કેવી લાગે? કોક એમ કે આનું સટકી ગયું લાગે, એમ ડાય ન કે કોઈ, એમ આપણું બધું સટકી ગયું છે. તો કોઈ એવો સદગુરુ મળે ને તો પોતે પોતાનું નામ બતાવે કે પોતે હું કોણ છું અને ક્યાંથી આવ્યો ને મારે હવે ક્યાં જવાનું છે. આ જ વસ્તુ છે, બાકી કોઈ ત્રણ કાળમાં બીજું કાંઈ છે નહીં અને આની ઉપર બીજું કાંઈ આવે એમ નથી. કારણ કે નદીઓ છે ને બહાર છે ને ત્યાં લગન બધાય નામ છે, ગંગા, જમના, સરસ્વતી, ગોદાવરી. પણ દરિયામાં ભેગી થઈ જાય પછી ખોબો ભરીને પાણી કયો કે આ નદીનું છે, કહેવાય એવું છે? કારણ કે એ દરિયામાં મળી ગઈ.
અને જે ભેળાને, જે દરિયામાં ભેળા ને એના નામ છે. સમુદ્રમાં ભળી જાય ને પછી એ દરિયો ઈસોળા મારે ને તો કે હું જ દરિયો છું. નદી મળે કેવા હું દરિયો છું. જો આ ખુમારી આવી જાય, સદગુરુ મળ્યા હોય ને તો એને આ ખુમારી આવી જાય કે હું જ દરિયો છું, હું પોતે આતમ રામ છું, હું પોતે જ આતમ રામ છું. ત્યારે ઓલાએ કીધું, કૃષ્ણ અર્જુન તારે સમજવું હોય તો આ છેડે કે ઓલે છેડે નહીં સમજાય, મધ્યમાં લઈ લે, મધ્યમાં લઈ લે રથને તો સમજાય એવું છે. તો ભાઈ કૃષ્ણ ભગવાને ગીતાની અંદર કીધું કે હું આવતોય નથી, હું જાતો નથી, હું સ્થિર છું, હું અવિચળ છું અને અવિનાશી છું. તો કૃષ્ણ ભગવાન એવું બોલ્યા ગીતાની અંદર, તો આપણે સમજવાનું છે કે કૃષ્ણ ભગવાન એવું બોલ્યા હોય તો ભાઈ કૃષ્ણ ભગવાન તો જન્મય થયો અને પ્રાચીને પીપળે બાણ ઓલ્યા ભાલ્યાએ ઠોકી હોત દીધું, તો એ તો એનું મરણ શું થયું. તો આ ક્યાં કૃષ્ણની વાત કરે છે?
હા,
આજે નથી મરતો એ કૃષ્ણની વાત કરે છે.
આ તમે જે વસંતની વાત કરો ને ત્યાં આવીને ઊભી રહે.
ઈશ્વર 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 આજે હાલી રહ્યો છે ને સ્વર, એની વાત કરી છે કે એની મરણ નથી, જન્મ નથી.
ઈ જ સવાર.
જન્મ તો તમારા ને મારા ખોળિયાને છે, બાકી આમાં સુવાસે સુવાસે સમરણ કરો, સુવાસે સુમારે સમરણ થાય છે.
કોળિયાના છે.
પછી ધ્રુવને પ્રહલાદને કીધું છે, આમાં શોખવેટ બધા સંતોએ કરી છે પણ આપણે લીધી નથી, બધા સંતોએ કીધી.
હા,
અજરા કાંઈ જરિયા નો જાય સંતો હેજી, અજરા કાંઈ જરિયા નો જાય, હેવા થોડે રે થોડે રે સંતો તમે સાધ પીવો જી. સડવું છે કાંઈ મેરું ને આસમાન, સંતો ભાઈ સડવું કાંઈ મેરું ને આસમાન.
આવા આડાને અવળા રે સંતો વાક
જો નરે અવળા રે મેં વાક ગણા રે,
આવા તન રે ઘોડો ને મન યસવાર, સંતો ભાઈ
ને મન યસવા સંતો હેજ તન રે ને મન સે અસવાર, જોઈ રે ને સંત પાવ ધરો જી બોલ્યા ધરુને પ્રહલાદ, સંતો ભાઈ બોલ્યા બોલ્યા કાંઈ ધરુને પ્રહલાદ, એવા જે અજમ પાના તમે જપો.
તે આવા જોઈ જોઈને તમે પાવધરો. બોલ્યા બોલ્યા ધ્રુવને સંતો ને પ્રહલાદ આવા જે જપના જાપ જપો.
જો ભાઈ, બોલ્યા બોલ્યા ધરુને પ્રહલાદ, અજંપાના તમે જાપ જપો.
ગાયક દાણ
તો કે અજંપો છે ને એને જપવો નથી પડતો. આ અજંપા છે ને એને જપવો નથી પડતો, આપમેળે થાય છે.
એટલે આપમેળે થાય ગયો.
અને એ આપમેળે થાય છે એટલે ધરુને પ્રહલાદે કીધું કે જો આ સંતો સડવું છે કાંઈ મેરુને આસમાન, આમાં આડા અવળા વાંક ઘણા છે, પણ ધીમે ધીમે જો આમાં રહેો ને તો આમાં સડાઈ જાય. એટલે આ તમે કોઈ હામા પાસા બેહીને અજંપાના જાપ કરવા જેવા નથી. આ થાય છે એને કરનારો તો ઓલો એમ કે એક કહું તો હે નહીં, દો કહું તો ગાલી.
એની જાણે જ થાય છે.
કબીર સાહેબ બોલે, એક કહું તો હે નહીં, દો કહું તો ગાલી, જેસો તેસો કહત કબીર વિચારી. જેમ છે એમ ખાલી વિચાર બદલાવાનો છે તમારે, આમાં કાંઈ બીજું કરવાનો ડોળ નથી. એટલે સંતોએ નાનામાં નાની વસ્તુ આપણને સમજાવી છે. અને આપણને આમ પુસ્તકો, ગીતા, આમાં ભાગવત છે. ભાગવત તો આમાં તમે વિચાર કરો, કથા બેઠી હોય કોણ સાંભળે એમ છે, નકર ભાગવતની અંદર ઉપદેશો જ છે, પણ ઉકલવો જોઈએ ને, બ્રાહ્મણો ઉકેલીને બતાવે લ્યો એમાં કહી શકે તો વાંસી જાણે, પણ ઉકલે એમ નથી, કારણ કે ઓલા મધ્યમાં લઈ જવો પડે રથને તો સમજાય. કૃષ્ણએ અર્જુનને મધ્યમાં લેવાનું કીધું, એમ કેમ ન કીધું ઓલે છેડે લઈ લે આ છેડે. મધ્યમાં ઘાટ ઘડાય રે સુહાગીલાલ, આરે અવસરમાં જેણે સતગુરુ સેવા. જો આ મધ્યમાં ઘાટ ઘડાય છે, પરા પસંતી અને મધ્ય, અને આ બોલાય છે ને એ આ વેખરી છે. જો આ શબ્દ છે ને આ બ્રહ્માંડમાં ગુજે છે, આ શબ્દ છે ને ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે અને ક્યાંથી બોલે છે, આ છે ને વસન છે. અને આ વસન છે ને એ સદગુરુ આપણને ભેદ ખોલે કે આ વસન જો અહીંથી ઊભું થાય છે ને અહીંયા હમાય છે. બોલો સતગુરુદેવ કી જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.